મુળચંદ રોડ પર કેસરીયા બાલમ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની માંગ સાથે સ્થાનિકોએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. સાત વર્ષથી લોકો આ વિસ્તારમાં રહેતા હોવા છતાં તંત્ર પ્રાથમિક સુવિધાઓ પૂરી ન પાડતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. હાલ સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા નકરાગારની સ્થિતિ સર્જાય છે. સોસાયટીમાં દોઢથી બે ફૂટ પાણી ભરાયેલા હોવાથી વિદ્યાર્થીઓને શાળાએ જવામાં પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકા પર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો લોકોનો આક્ષેપ છે.
મમતાબેન શું અને કેસરિયા બાલમ અમે રહેવી છે. સો વર્ષ થઈ ગયા અમે રહેવા આવ્યા ને નથી અમારો રોડ કે નથી અમારા રસ્તા. અને તમે જો તો ઢીચણ ઢીચણ હમાણા અમારે પાણી છે, અમારા છોકરાને હાંડિયા કરી કરીને અમે મૂકવા જાવી નથી. અમારે કાંઈ સુવિધા નથી, નથી પાણીની કે નહીં કાંઈ. સાત વર્ષથી અમે હવે હેરાન થાય કે વાત જાવ દો, પડતા જાય ને પડતા આવે, છોકરા કે કીચડમાં પડતા આવે ને પડતા જાય અને કોઈ અમને જવાબ દેતું નથી. મત લેવાનું હોય ને ત્યારે હવે આવે છે અને ઓલી કરે મિટિંગો કરે, મિટિંગો કરી કરી હવે વયા જાય છે. અમે કરી દઈશું કરી દઈશું પણ કોઈ અમારું કામ કરતા નથી. અત્યારે લાઇટું અમને કહેતા હતા તો લાઇટું એક નાખી દીધી, બાકી અમારો રસ્તો કર્યો નથી સારો. અત્યારે તમે આવો એટલે અમારી એટલી પોઝિશન અમારી એવી છે ને કે તમે જોઈ ન શકો એવી અમારી પોઝિશન ખરાબ છે. તમે એકવાર આવો એટલે તમને ખબર પડે, તમે જોઈ જાવ.
ઓકે.
મારું નામ અરુણાબેન રમેશભાઈ સાંગાણી છે. મૂલચંદ રોડ કેસરિયા બાલમ હોટલની પાછળ રહે છે. અમારે અહીંયા પાણીની સગવડ નથી, નથી રોડની સગવડ. અત્યારે છોકરા બધા છે ને સ્કૂલે જાતા નથી, બધાને અત્યારે વેકેશન છે ને એવી રીતે રહે છે. તો અમારે શું સમજવાનું? અહીંયા આમાં ચારથી પાંચ વાર ધક્કા ખાધા છે અને અત્યારે આ ગયા અઠવાડિયે આવ્યા હતા ને શનિવાર આવ્યા ને અત્યારે આવ્યા તો એમ કે છે કે અત્યારે અમારી સગવડ થશે નહીં, તમારે કરવું હોય તમારી હાથે કરો. તો આની જવાબદારી કોની છે? છોકરાની સ્કૂલો પડે છે, આ નોકરી ધંધાવાળા બાઇક લઈને પડે છે એટલે પાટા થાય છે, પગમાં ફ્રેક્ચર થાય છે, હાથ ભાંગી જાય છે. તો શું કરવાનું? આનું જવાબદારી કોની છે?
શું જવાબ દીધો તમને?
અમને એમ કીધું કે અમારી જવાબદારીમાં નથી આવતું, તમારા હાથે રોડ કરી લો એમ કીધું. તો અમારે શું કરવાનું? ધંધા મૂકી દેવાનું, ઘરે રહેવું? અને પાણી નથી લાઈન, અમે પાંચસો રૂપિયા પાણી ટાંકા નખાય છે. અત્યારે ચોમાસામાં ટેન્કરે નથી આવતા, વરસાદનું પાણી પીએ છે, ધાબા ધોઈને સાવરણા મારીને ટાંકા ભરીએ છે. ધંધા.
હું મિત્તલબેન, અમારી સોસાયટીમાં અમે સાત વર્ષથી રહી છીએ. પાણીની નથી, લાઇટની સગવડતા, કાંઈ સગવડતા નથી. અને અમે અહીંયા આવી તો અમને જવાબ સરખો દેતા નથી. અમે આ બીજો ધક્કો ખાધો છે. છોકરાઓને ઘરે મૂકી મૂકીને આવી છીએ, તો અમારે હવે શું કરવાનું? અમારે ક્યાં જવાનું? પબ્લિક જાય ક્યાં આમાં? અમને વ્યવસ્થિત રીતે જવાબ નથી દેતા. એકવાર આવીને જોઈ ગયા પછી ફોનમાં કોઈ જવાબ આપતું નથી.
શું તકલીફ છે તમારા વિસ્તારમાં?
અમારે પાણીનો આટલા આટલા ઢીચણ હમાણા પાણી ભરાય છે. આ સાત વર્ષથી અમારો પ્રોબ્લેમ છે. પાણીની લાઈન નથી, ગટરની લાઈન નથી. અહીંયા આવી તો અમને જવાબ સરખો નથી દેતો, તો અમારે જવાનું ક્યાં?
અમને એમ કે તમારે આશા કરે.
હા, તમારી હાથે. અત્યારે અમને એવું કીધું કે તમે તમારી હાથે કરી લો, તો અમારે હાથે કેમ કરવાનું? ભાડું ભરી, ટેક્સ ભરી, બધું ભરી, તોય અમારે આવી રીતે સાંભળવાનું?
ટેક્સ ભરો?
હા, હવે આવશે તે નળ પાણીના ટાંકાય નથી આવતા, નળ લાઈન નથી, એને પાંચસો પાંચસો સાતસો સાતસો રૂપિયા કરી નાખ્યા, તો અમારે શું કરવાનું કયો? છોકરાને સ્કૂલની તકલીફ પડે છે, ત્રીસ ત્રીસ હજાર રૂપિયા મહિને ફી ભરી છે, કેવી રીતે અમારે કરવાનું? પેલા કે વઢવાણ જતા તો કે તમે મહાનગરપાલિકામાં, તમારું અહીંયા આવતું નથી વઢવાણ, તો હવે તો મહાનગરપાલિકામાં આવે ને મૂળચંદ, તો હવે તો થાય.